સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધા મજામાં? તો અમે મજામાં હે. તો હાલો, આપણી વાગ્યા હતા પાંચ વાગે ઉઠ્યા. પાંચ વાગે ઉઠીને સાય કરી, ઠામ મૂક્યા, ફર્યા વાર્યા, આખું કામ કરી લીધું. સકલાના દાણા ભરી લીધા. તો એવું કંઈક છે આખું. તો બહુ હમણાં ટાઢ્યું તા નથી પડતું, કાં કે ઝાકર આવે એટલે અતિશય નથી પડતું ટાઢ્યું, પણ એવા ઝાકર ન આવે પછી કેવી પડે, નકર હમણાં તો ઉનાળા જેવો તડક્યો હે. તો હાલો, આપણે કામ કરી લીધું. વિડીયામાં છેલ્લે લગન બન્યા રહીજો. તો હવાર હવારનો નજારો કે
એ માથે વાદળ વીજ ચમકે, મેઘ મોટા મોટા ખેટો છે
હવાર હવારનો અટાણે વાગે હાથ ને કંઈક આવો નજારો હે.
ચૌકે ના વિચારો.
બહાર અટાણે જાય માણા કાંઈ ગાવો એ જાય, માણા રખોલે ગાવો એ અટાણે જાય.
આ ભાઈ ચારણ છું અને બધાને મોજ જ કરાવી છે એટલા માટે
તો સૂર્ય ભગવાન હજે ઉગ્યા ને.
પડકાર આપજો ભાઈ, કચ્છી ગીત છે.
તો કૂંજો બોલે અટાણમાં, કૂંજો બોલે તો એનો અવાજ અટાણે આવે.
ગોકુળ છટીને હલિયો વિધો કાન હઠીલો, મુજ કાન હઠીલો.
કૂંજો તો આમાં અવાજ આવતો હોય, કૂંજો બોલે એટલા જ.
ગોકુળ છટીને હલિયો વિધો કાન હઠીલો, મુજ કાન હઠીલો.
હાલો, તે વંચવારું થઈ ગયું, આપણે નીચે ઉતરીએ.
રાધા યાદ હતી.
હા, નીચે ભગવાનને કરી નાખીએ, આપણે નીચે જઈએ.
ગોકુળ છટીને હલિયો કાન હઠીલો, મુજ કાન હઠીલો.
સકલા બોલે અવાજ આવે. તો વાગે સાડા હાથ, આપણે નીચે જઈએ. તો જો ભાઈ, ઝાકર કેટલી બધી હે, ગોતવાની એટલી. આ હવાર હવારનો નજારો છે. તો કૂંચો બોલે, તો કૂંચો હજી ઉડ્યું ને પાણી
જય જય વછરાજ.
હજી બોલ્યું ને. તો આપણે હેઠું ઉતરવાનું હે.
મોજ.
કૂંચું ઉડ્યું જાતા હેઠા ઉતરતા ઉતરતા એક મિનિટ લે લે, હજી કૂંચું ઉડ્યું ને તે લાદોમાં બોલે. તો હાલો, વિડીયામાં છેલ્લે લગન બન્યા રહીજો. કૂંચ બોલે નો અવાજ આવતો.
મિત્રો, તો આણીતા મોજ મસ્તી શેકલાવની તા જોવો તમે, એવા મસ્તીના ખાય બેહે તો પાછા બાંધે હઈ ખરી. તો અમારે એવું કાન પડ્યો નહીં સંભળાય કે ચકલિયું હે ને બહુ ગમે બોલે. નો આવે ને તા લગન ઈ થાય કે હાવ હુનકાર હે ફરિયામાં, પણ એવી આવ્યું ને એમ થાય કે આખું ફરિયું ભરાઈ ગયું માળાનું. સી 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 ચાલુ જ હોય. બે કુંડિયા બાંધ્યા તો બેમાં હમાત્યું ને તો એટલું હેઠ્યું છે. વાથી વા જાય ને વાથી વા આવે.
મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા છો ભાઈ? મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે સાડા અગિયાર સાડા દસ વાગે. અને મિત્રો, બ્લોગની શરૂઆત થાય છે રોડ ઉપરથી, કેમ કે આપણે કાકાની કુટી પચી પચાસ લઈને જઈએ છે હમી કરાવવા માટે. આગલું ટાયર ચેન્જ કરાવવાનું હોય અને એમાંથી હવા લીક હતી અને થોડુંક આપણે સ્ટેરિંગ આડા વાંકું હોય તે હમું કરાવવાનું હોય. તો હાલો નીકળીએ. કાલે કુટી લઈને ગયા હતા તો કાલે આપણે પંચર બે હતા તો બે પંચર કરાવ્યા હતા. તો આપણે જે ટાયર હોય ને એની વ્હીલ પ્લેટ હોય ને એમાંથી હવા લીક છે, એટલે ટાયર ચેન્જ કરવાનું હોય. આ સ્ટેરિંગ હે ને તમને ફેર દેખાતો હશે, થોડુંક આડા વાંકું હોય, આમ જોવો તો એ થોડુંક ચેન્જ કરાવવાનું હોય. આ સ્ટેરિંગ આડા વાંકું ન રહેવું જોઈએ મિત્રો, જે છે એ હરખું કરાવવું પડશે, કેમ કે આમાં કાયમી આને પીદોડવાની હોય એટલે સ્ટેરિંગ આડા વાંકું ન પોહાય આપણે, ને ટાયર તો પોહાય જ નહીં, કેમ કે કાયમ આખું હોય તો આપણે ટાયર એવી રીતે ન પોહાય. ચાર્જિંગ વાળી કુટી હરખવાની મજા આવે, પચા પચા હાલે, આમ ધીમે ધીમે પડ્યા જાય છે. હાલો તો કન્ટિન્યુ નહીં. તો આપણે કવે તો પૂગી આવ્યા છે કવર લઈને. બાવન એટલે મિત્રો બીજા ઘેર હે, હવે ત્રીજો પડશે ને બાવન એટલે ચોપન એટલે આ પંચાવન, ચોપન પંચાવન સત્તાવન થઈ ગઈ, પાછી આવી ગઈ છપ્પન થઈ ગઈ. બુગી આવ્યા છે ઘરે, જે સાંભે આપણી કુટી છે. હજી તો આ હોન્ડાનું કામ હાલે છે અમે કરવાનું. તો જો આ ગેરેજ છે મિત્રોને, હાલો કરાવીને મળીએ.
આપણે હે ને આ હોન્ડામાં હે ને ઓલું હોન્ડા ટો કરવાનું હે. જ્યાં પડ્યું હોન્ડા ભાઈબંધનું હે, એન્જિન છોટે ગયું, આજે વાર લાગે હે આખું બધું હટાડવું જોઈએ ને પછી થાય. આ કુટી જાણે વિકાસ નહીં લાગે ને. હમ જ્યાં પડ્યું હે અહીંયા હોન્ડા ભાઈબંધનું એન્જિન ગયું હે. જો એન્જિન કાઢી લીધું હે. રાહુલભાઈ નું એન્જિન નું કામ લેવાઈ ગયું, છોટી ગયું એટલે એન્જિન ની પથારી ફેરવાઈ ગઈ. હવે હે ને આપણે ગેસ વેલ્ડિંગ કરાવવા જવાનું હોય અહીંયા દુકાને. આમાં એન્જિન છોટી ગયું એટલે હાલો હવે ટો કરી લઈએ, પછી જઈએ આપણે ગેસ વેલ્ડિંગ વાળા પાસે. આપણે દોરી બાંધીને લેવા હતા, હવે દોરી છોડીએ હે ને આમાં ડાયરેક્ટ હોરન વાગે હે. જો હોરન એ ઠાવકા નીકળવા આપણે મિત્રો અહીંયા આવ્યા છે આપણે ગાત્રડમાં. તો હાલો વેલ્ડિંગ કરાવે કરવાના પછી મળી ઓલો વેલ્ડિંગ કરાય પછી. એટલે આપણે મેલી દીધું છે ને આમાં વાગી જાય બે આ ખાવામાં. મને એમ કે અત્યારમાં થઈ જાય તો હું વિડીયો ઉતાર લઉં, પણ બે વાગી જશે મિત્રો. હવે હજી તો આ હોન્ડાનું કરે છે. હાલો તો જાય ઘરે જે આપણે કુટીનું રિપેરિંગ જોઈએ, પછી મળીએ પાછા. જોઈએ જરૂર કરે છે
અહીંયા અહીં ગોલાઈ આવે, કાયદેસર અહીંથી આમ ગોલાઈ વારીને પાઇપ આમ જાય, તો આ ગોલાઈને બધું વારવું પડે યાર.
અત્યારે તો આ વેલ્ડિંગ કરે છે મિત્રો. તો હાલો આ થઈ જાય એટલે આપણે મળીએ, પછી જઈએ આપણે બીજી જગ્યાએ, એક જગ્યાએ ને આપણે કુટીનું જોઈએ, બીજી જગ્યાએ જઈને મળીએ આપણે, પછી પૂગી જઈએ પેલા. પછી તો જો એક ટાયર છે ને આપણે અહીંયા મેલી દીધું હોય. આ બદલાવી નાખ્યું હોય કુટીમાંથી. કાલ આપણે આમ પંચર કરાવ્યું તો આજ બદલાવી નાખ્યું. સામે હાલે છે એનો મિત્રોનું કામ. સામે લિક્વિડ છે ને કાઢે છે ને, આપણું નવું ટાયર પડ્યું છે નાખવાનું છે. થઈ જાય એટલે મળીએ આપણે. મિત્રો તો હું બોગવદર કુટી રિપેરિંગ કરાવીને ભાગી આવ્યો છું. કાકાની કુટી રિપેરિંગ કરાવવા ગયો તો બધું થઈ ગયું ને આપણે ઘરે ભાગી આવ્યા છે ને ઘરે આવ્યા ને તો મારી મમ્મીએ કામ સોંપી દીધું. મમ્મી શું શું હોય તમે કામ?
કાકાની કુટી રીપેરીંગ કરવા ગતો મેં તું હવાનું કીધું બગોદર પાણી ભરવા જવાનું હે, તો મમ્મીને તને આવું તો છે પરવાર નતા આવી. શાક નાખ્યું, લોટલા ઘડવાના બાકી છે, લુગડા ધોવા ગઈ હતી તે આઘણી આવી.
તો હાલો હવે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, ડોલ લઈ લીધી. હવે મમ્મી તો હું પાણી ભરતો આવું.
હા.
તો હાલો ગાઈસ, તો આપણે જલગંગામાંથી આખી આખી ડોલ ભરતા આવીએ. તો હાલો ધીમે ધીમે જઈએ.
તો આપણે નીકળી ગયા છે પાણી ભરવા જવા માટે ભોગવદર. ભાઈ કેમ જવું પડે એ તો તમને મેં કીધું તું જ એક બે બ્લોકમાં, કા સોરી એક બે બ્લોકમાં નહીં, કાલ મને તો કાલ ખબર પડી એટલે મેં તમને સીધું કીધું તું. અને ભાઈ આજે કામ હું કે હું પાણી ભરવા જાઉં છું ભાઈ, અમારા ગામમાં ભૂંડણું વચમાં પડી ગયું હે. તો તમે જોઈ લ્યો, કાલું નજી થઈ ગયું હે પાછું ચાલુ, કાલું નજી પાણી ઢોળાવાનું થઈ ગયું ચાલુ. બાકીને કાગળિયું બાંધ્યું હતું, એટલું કર્યું હતું ઘેરથી, તોય પણ પાછું થઈ ગયું હે ચાલુ. પાણી ભરી લીધું હે. હવે ભાઈ આ પાણી જ આપણે પીવાનું હોય, કેમ કે ઓલામાં ભૂંડડું ગીરી ગયું હે, ભૂંડડું. તો હાલો હવે રનિંગમાં વિડીયો નહીં ઉતારું મિત્રો, કેમ કે ડોલ ભેગી અને કુટીએ પાસે રિક્સ નથી લીધા. જુઓ મળીએ આપણે ઘરે પૂગીને પછી નિરાંતે. મમ્મી અત્યારમાં બે ગઈ છે બાજરાના તાજા તાજા લોટલા કરવા માટે.
અત્યારમાં હે એક વાગ્યો.
એક વાગી ગયો, હું પાણી ભરી આવ્યો ને આવ્યો હતો તો કઈ મમ્મી તો જોવો લોટ સારે હે.
ના લોટલા કરી લે પછી હે ને બપોરા કરવા દે.
કાકા બાબાના ભૈરા રે યમો ઈબલી રમતા.
લોટલા ઘડાઈ જાય બે વાગે છે.
હા ઓયમાં તાપ આવ્યો હાથમાં.
પવન હેતી તાપતા આવે જ ને.
હાલો તો મસ્ત મજાના લોટલા ઘડી નાખો.
મસ્ત મજા લોટલા ઘડીએ તો ભૂખ લાગે.
ભૂખ તો લાગે જ ને, એક વાગે ગો.
ને મોડું થઈ ગયું, લુગડા ધોવા ગઈ ને એમાં ઘઘડીએ ગઈ હતી લુગડા ધોવા ઘઘડીએ.
હા
અમારા ગામમાં હે ને ઘઘડિયા મલક છે, તે ઘઘડીએ ગઈ હતી લુગડા ધોવા, એમાં મોડું થઈ ગયું.
કા
અમાર જયભાઈ બગોદર નીકળે ગતો કાકાને કુટિયું હમિયું કરાવવા, તે આવ્યો અટાણે ઘેર કઈ વાકો નથી વરતો કાંઈ.
કાં તો અત્યારમાં લોટલો મહરો.
હા અત્યારમાં લોટલો મહરીએ તાર પપ્પાને ખવડાવવો ને પોરબંદર ગયો તો થાકી ગયો.
હાલો તો મિત્રો આપણે જમવા બેસી ગયા ને જમવામાં આજે હે ભાઈ શાક રીંગણા ને હવે આપણે તો રસો જ લીધો હે.
કઈ હવે ચિયા નથી ખાવું.
ના એનો ભાવે. જો મારી મમ્મી રીંગણા લઈ લીધા હે અહીંયા,
પાપડ હે, ડુંગળી હે, દહીં હે,
પાપડ ફ્રાય હે, ડુંગળી હે, દહીં છે આપણું આમાં. તો હાલો મસ્ત મજાનું આપણે જમી નાખીએ, પછી મળીએ.
પછી મળીએ.
તો આપણે જમી લીધું હોય ને હવે આપણે બે ત્રણ કલાક આરામ કરી લઈએ. મળીએ આપણે બે ત્રણ કલાક આરામ કરીને પછી. હાલો મિત્રો તો હું ઘરે પૂગી આવ્યો છે ને બેસી ગયો હું ચા પીવા માટે. આજે મમ્મી બે વાગ્યામાં કેમ અઢી વાગ્યામાં ચા?
એટલે આખડી પેલા તું કેતો તો ત્રણ વાગે ગા.
હાલો ત્રણ છે કે ત્રણ વાગે કે ચા?
આ છે ને
હા પીવરાવ દેવો એમ કયો નહીં તમે. હાલો તો ગાઈસ હા
પોરો ખવાણો ને બે વાગે બપોરા કર્યા.
અરે રકાબી અડરે તો હવે સાત કે મળીએ કઈ.
તાગાત વાળો મસ્ત.
હા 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 હાલો મિત્રો તો આપણે ખોલીએ છીએ અત્યારમાં દુકાન. જોઈ લ્યો આમ કંઈક દુકાન આપણી ખુલે છે, બર કરવું પડે છે ભાઈ બાકી બહારનું મિત્રો. હા તો આપણી દુકાન થઈ ગઈ છે ઓપન. આવ કાનભાઈ કી હે કે વિડીયો બોલ કાનભાઈ.
કાનભાઈ જાય છે એની વાડીએ. હાલો, કોઈની બાલાજીની ટમેટા વેફર, તીખી વેફર, ફરારી સેવડો ખાવા જાય, અમારી પાસે મળી રહેશે ભાઈ એકસો ને બે રૂપિયામાં. હાલો ગાઈસ, તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળી આવતીકાલે સવારે નવા વિડીયો સાથે. ચેનલમાં જી પણ નવા, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીધો. જય શ્રી રામ એન્ડ બાય બાય.